Aajnu Rashifal આજે 6 જુલાઈ, હનુમાન દાદાની કૃપાથી આજનો શનિવારનો દિવસ ચાર રાશિના જાતકો માટે રહેવાનો છે ખાસ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. ભાગીદારીમાં કેટલાક નવા કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વ્યવસાયમાં તમે લાભની તકો પર સંપૂર્ણ ધ્યાન આપશો. પરિવારમાં પ્રિયજનોના સહયોગથી તમને કોઈ કામમાં રાહત મળતી જણાય છે. તમારે તમારા બાળકોની જીદ અને અહંકારી બાબતોને પૂર્ણ કરવાનું ટાળવું પડશે, નહીં તો તે તમને કંઈક ખોટું માનશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી રાહતનો રહેશે, તેથી બિનજરૂરી ઝઘડાઓથી દૂર રહો. કોઈને પૂછ્યા વગર સલાહ ન આપો. આજે તમને તમારા કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ મળી શકે છે. તમારા કામને પૂરા કરવા માટે ભાગવું તમારા માટે સારું રહેશે, પરંતુ કોઈપણ બાબતમાં પરિવારના સભ્યો સાથે બિનજરૂરી મુશ્કેલીમાં ન પડો, બલકે તેમના દ્રષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરો. તમને પરિવારના સભ્યો તરફથી પૂરતો સહયોગ મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારા ઘરમાં મહેમાનના આગમનને કારણે તમારો ધન ખર્ચ વધી શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહેશે, પરંતુ જો તમે સમયસર બીમારીને પકડી લો છો તો કોઈ મોટી બીમારીથી બચી શકો છો, નહીં તો તમારે તેનો ભોગ બનવું પડશે. પછીથી કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વાહનોનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેતી રાખવી પડશે. તમારો કોઈ મિત્ર તમારા ઘરે પાર્ટી માટે આવી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેવાનો છે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વાતને લઈને સમસ્યા હતી તો આજે તમને તેમાંથી રાહત મળશે. તમને વ્યવસાયમાં સારો નફો મેળવવાની સંપૂર્ણ તકો મળશે, પરંતુ જો તમે તેના પર ધ્યાન નહીં આપો તો તે તમારા હાથમાંથી સરકી શકે છે. તમે તમારા કેટલાક જૂના દેવાની ચૂકવણી કરવામાં પણ ઘણી હદ સુધી સફળ થશો. પિતાને પગમાં દુખાવો જેવી સમસ્યા થઈ શકે છે. તમારે લોકોની મીઠી મીઠી વાતોના શિકાર થવાથી બચવું પડશે. તમારા ભાઈ બહેનો સાથેનો તમારો ચાલી રહેલો વિવાદ પણ ઉકેલાઈ જશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે લેવડ દેવડમાં સાવધાની રાખવાનો રહેશે, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. માતાનો કોઈ જૂનો રોગ ફરી ઉભરી શકે છે. તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લેવા જોઈએ, નહીં તો તમને તેને ચૂકવવામાં મુશ્કેલી પડશે અને તમે પરિવારના સભ્યો સાથે બેસીને કેટલીક જૂની યાદોને તાજી કરશો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ તરફ આગળ વધવું પડશે, તો જ તેઓ તેમના શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે દૂર થઈ શકશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારી નબળી આર્થિક સ્થિતિને કારણે તમે ચિંતિત રહેશો. આજે વાહન સાવધાનીથી ચલાવો. પરિવારના કોઈ સભ્યને નવી નોકરી મળવાને કારણે ઘરથી દૂર જવું પડી શકે છે. તમારા વિરોધીઓ આજે તમારું કોઈ કામ બગાડી શકે છે. તમને ભેટ તરીકે કોઈ કિંમતી વસ્તુ મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી પસંદગીનું કામ મળે છે તો તમે તેને સમય પહેલાં પૂર્ણ કરી લેશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સાવધાન રહેવાનો રહેશે, કારણ કે કોઈ બહારની વ્યક્તિ તમારી અને તમારા જીવનસાથી સાથે સંઘર્ષની સ્થિતિ ઊભી કરી શકે છે. વધુ પડતા કામને કારણે તમારે તમારા શરીર પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, નહીં તો તમે કોઈ મોટી બીમારીનો ભોગ બની શકો છો. તમારે કોઈ પણ કામ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શકે છે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં પણ તમારે સમજી વિચારીને આગળ વધવું જોઈએ. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ બતાવવાનો રહેશે. બધા કામ તમારા વિચાર અને સમજણથી પૂર્ણ થશે. તમારા જીવનસાથીના કરિયરમાં ચાલી રહેલી સમસ્યાઓને કારણે તમે તેના માટે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જે તમારા માટે સારું રહેશે. જો તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત છો તો તમારી ચિંતાઓ વ્યર્થ જશે. તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાનો પ્રયાસ કરશો અને તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમે તમારા ઘરમાં નવું વાહન લાવી શકો છો. તમારા કેટલાક વિરોધીઓ તમારા કામમાં અવરોધો ઊભા કરશે, જેને કારણે તમે પરેશાન રહેશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. તમારા અટકેલા પૈસા મળ્યા પછી તમારી ખૂબ પ્રશંસા થશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો તમારી ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારે કોઈ યોજનામાં ખૂબ જ સમજી વિચારીને પૈસા રોકાણ કરવા પડશે.
તમારી કોઈ જૂની ભૂલ તમારા પરિવારના સભ્યોની સામે આવી શકે છે, જેના પછી તમારે નિંદાનો સામનો કરવો પડી શકે છે. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવવી જોઈએ. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. ધંધામાં કોઈ પણ પ્રકારનું નુકસાનને કારણે તમે ચિંતિત રહેશો. તમારે તમારા વિરોધીઓ વિરુદ્ધ કોઈ ષડયંત્ર રચવાથી બચવું પડશે. તમે જૂના રોકાણથી નુકસાન સહન કરી શકો છો. તમે તમારા બાળકોના વરિષ્ઠો સાથે તેમના શિક્ષણમાં તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેના વિશે વાત કરી શકો છો. તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ, નહીં તો તમારે તેને ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. નોકરીમાં કામ કરતા લોકોને તેમના સહકર્મીઓ તરફથી પૂરો સહયોગ મળશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમને પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેને કારણે તમારા પરસ્પર સંબંધોમાં તિરાડ આવી શકે છે. વ્યવસાય કરતા લોકોએ કોઈ પણ રોકાણ કરતા પહેલા વિચારવું જોઈએ, નહીં તો તમને પાછળથી પસ્તાવો થશે. તમારા જીવનસાથી સાથે કોઈ સમસ્યાને કારણે પરિવારમાં મતભેદ થઈ શકે છે, જેને તમારે વધવા દેવા જોઈએ નહીં. વાણીની નમ્રતા તમને માન અપાવશે. તમે કોઈ કામ માટે નાના અંતરની યાત્રા પર જઈ શકો છો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખુશીઓ લઈને આવશે. જો કોર્ટ સંબંધિત મામલા લાંબા સમયથી સ્થગિત હતા તો તમને તેમાં સારી સફળતા મળશે. વ્યવસાયમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા આજે ઉકેલાતી જણાય છે. તમારા પરિવારમાં કોઈ સુપ્રસંગનું આયોજન થઈ શકે છે, જેમાં પરિવારના બધા સભ્યો વ્યસ્ત જોવા મળશે, પરંતુ તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે પૈસા સંબંધિત કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે.